જય મા જોગણી, જય માતાજી વડીલો, સ્વાગત છે એકદમ નવા વ્લોગમાં. અમે લોકો જઈ રહ્યા છે ચોટીલા, પૂનમ છે એટલા માટે હિતેશ જોડે અમે ભાઈઓ ભાઈઓ ભેગા થઈને જઈ રહ્યા છે.
પંપ થઈ ગયા છે મારા બધા.
આ અમારી ગાડી છે. બહુ દિવસ પછી આજે વ્લોગ ચાલુ કર્યો છે અમે લોકોએ. હવે ટ્રાવેલિંગના વ્લોગ આવતા રહેશે. જે પૂનમ થઈ છે એટલે અમે ચોટીલા જઈ રહ્યા છે દર્શન કરવા માટે. વિડીયો ગમા સપોર્ટ આટલો બધો આપ્યો છે, આપતા રહેજો, જેટલું બને એટલો શેર કરજો અને વિડીયો પૂરું જોજો, બહુ મજા આવશે. અમે હજુ આગળ કેટલા લોકો જઈએ છીએ તમને બતાવીએ છીએ. આગળ મા ચામુંડાના દર્શન પણ કરાવીએ છીએ. બોલો જય મા ચામુંડા.
વિયાન મલ્ડર.
આવી ગયા બધા,
મારા ગોગે કોહિનૂર બનાયા.
નીકળીએ છીએ. જય માતાજી.
જય માતા, જય માતાજી, જય મા ચામુંડ.
લાઈન દેખો ભાઈ, લાઈન કલાકના ઊભા છીએ, પાછળ લાઈન, બે સૈનિક અહીંયા ઊભા. બોલો શું કેવું છે તમારું? વેટિંગ કરી કરી
કશું નહીં કેવું અત્યારે તો ભાઈ, હેડો ને હવે જવા દો, હેડો ગાડી.
થાકી ગયા શું અત્યારે? અત્યારમાં
થાક લાગે ને, એક કલાકથી તમે વેટ કરાવો છો. હેડો,
તો આગળ કેટલી ગાડીઓ હતી મારા ભાઈ, ખબર છે તમને?
આ કાળો હેડો.
હા, જય માતાજી.
જય માતાજી.
અમાર ભાઈ છે. અમે લોકો ભાઈ બ્રેક લીધો લીમડી પછીનો. જો અમારો જયેશ, અમાર વિનીત, બંકો, ઓલો કાં ગયો ભલ્લાલ
કેટલું ખબર હે? ત્રીસ કિલોમીટર રહ્યું ભાઈ ચોટીલા. કેટલું? ત્રીસ.
તના તો
ભૂખ નહીં લાગી ભાઈ આપણને. હા ભાઈને લાગી આપણે મોટર જ પૈસા લાવવાનું ને ભાઈ.
ભાઈ ચા જોડે નાસ્તો તો કરવો પડે.
કેવો રહ્યો એક્સપિરિયન્સ, કેવો રહ્યો તારો?
આ જોડે ના પેલા ભાઈને પૂછો, એ જવાબ આપે. એ ભાઈ એક્સપિરિયન્સ કેવો રે કે જ્યા એક્સપિરિયન્સ કેવો રહ્યો કે
મગન કેટલી વાર? ભાઈ આ ભાઈ સમજે, આ બે મસ્તી કરે.
આ તો શું કે મસાલો ખાવો છે ના, સિગરેટ પીવાની.
મસાલો ખાવો પડે, બીજું બધું મેલો, સિગરેટ પીવો
આ વ્લોગ મહેક બી જોવે છે.
તાર ચો ચાલુ ઉતારો.
મહેક, હું તો મૂકીશ આ બધું, હું તો મજાક નહીં કરતો, મૂકીશ હો.
ચા પેલા હરખું આવા દો.
એ આયરો મજાક સમજે છે, મૂકીશ નહીં હું. આ કે સિગરેટ પીવાની,
ટીના કાકાનો મસાલો યાદ આવ્યો. હો
માસી બી જોશે.
આઠ
પેલા ભાઈના લગ્ન રવિવારે બધાને ઇન્વાઇટ કરી દેજો.
હા, ઓલા ભાઈના લગન છે, બેઠા ને એ પાર્ટી આલે છે તારે.
પેલા ભાઈના લગ્ન છે,
એ લે પીવી. આઠ ચાલ આવો.
કોની જોડે છે એ કહી દે.
નામ રિવીલ નહીં કરવાનું ભાઈ.
મળીએ ત્યાં થોડીક વાર રહીને આગળ પહોંચીને.
હા ભાઈ, બાધા રાખવાનો તો ભાઈ મારું મન ગમતો બહેરું મળી હું પાછો આવી.
ટી સ્ટોલ થી નીકળી પડ્યા છે ભાઈ. હવે ડ્રાઇવિંગ સીટ ઉપર અમારા ભુવાજી બેઠા, કઈ કહેશો? જો હવે આગળ આપણે મળીએ સીધા ચોટીલા. ફાઇનલી ગાઈસ, પહાડ ઉપર દેખાય ને એ ફાઇનલી અમારી પાછળ.
હા, બંધ લ્યા,
આ બાજુ મેલ ના, ખોલ ના, ખોલી ગયો લોક.
શું બંધ?
બંધ.
એટલે લોક આગળનું ખુલ્યું.
આ રહ્યું મંદિર. અમે પહોંચી ગયા છે માં ચોટીલાના ધામે.
ખોલ.
શું કહો છો ભુવાજી,
લોક નહીં ખુલતું.
ખુલી ગયું ને?
ખુલી ગયું ને ગોંડા.
હવે આગળ કરીએ છીએ આપણે દર્શન. આપણી ગાડીઓ પાર્કિંગ થઈ ગઈ છે, બધા થાકી ગયા છે. મળી આગળ. અહીંયા પૂનમ કાલે થઈ ગઈ છે, ભીડ તો છે જ. ચડી જઈશ ને ભાઈ બિંદાસ?
હો
છેક
હમણાં હાલત જોઉં છું તારી.
હમણાં આ બતાય,
તો થોડું થોડી તકલીફ થાય, પુનઃ ના થાય.
હમણાં સીડીઓ ચડતા ચડતા જોઈએ ચમનો થાય છે.
એને મારો વિધરેલો વાઘ આવ્યો છે. ચડવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. ઓ ભાઈ, હજુ તો શરૂઆત થઈ અમારી. છેક ત્યાં જવાનું છે. કેમ ઓવર ભાઈ, હાલત કેવી છે?
બૂમ પડી જાય હો. જય ચામુંડા કરે
તું તો આરામ કરવા
થાકી ગયા અમે તો.
ક્યારના બેઠા વ્યૂ જોઈ રહ્યા છે. અમારા ભાઈઓની રાહ જોઈને બેઠા હતા.
મજા આવી ગઈ પણ.
હજુ બીજા બે જણા આવ્યા છે, રાહ જોઈને બેઠા છીએ.
સન સન
વિસરેલો ભાગ આયો ભાઈ.
હવે બેહી બેહીને તો આવ્યો છું.
અડધો કલાક.
હવા મજબૂત આવે છે ભાઈ.
એક નંબર. અહીં ખાટલો લઈને ઉભવાનું હોય તો કેવી મજા આવે.
વ્યૂ જો ખાલી, હાય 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 હાય.
ભયંકર સો.
જય મારી ચામુંડા. જય મારી આ કંઈક બહારનો નજારો આવે છે. મસ્ત દર્શન દર્શન થઈ ગયા. આગળ જઈને જોઈ લો, કંઈક આવો નજારો છે ભાઈ માં ચોટીલાના ધામમાં, આઇકોનિક માં. સુકૂન મળે છે આ જગ્યા પર,
અલે એ
જેની કોઈ વાત જ નથી. અમારી આખી ગેંગ અહીંયા બેહી છે, બધા થાકી ગયા.
વાહ ભાઈ,
શું કેવું છે મારા ભાઈ?
બહુ મસ્ત પવન આવે, બહુ મસ્ત દર્શન થયા જન્નત.
તમને કેવું લાગે છે? તમારે તો ઘર બની ગયું. હવે મારી એક તમન્ના છે મારી માં એક પોતાનું ઘર બનાવવાનું. જય મારી માં ચામુંડા, જય મારી માં ચામુંડનો પ્રસાદ છે ભાઈ.
અલે તો બહાર નીકળી ગયો, ડાયરેક્ટ જ બહાર આવી ગયો.
વ્યૂ જો ખાલી તમે. હા હા હા,
નીચે ઉતરીને બતા.
આવો આવો
હા, ચપ્પલ નહીં પહેર્યા યાર, તારા માટે જો ના છે.
મારી બાજુ. અમારી એક તમન્ના છે અહીંયા બનાવી. જો પથ્થર ભરાય ક્યાં છે, કહેવામાં આવે કહેવામાં આવે છે કે આવી રીતે બનાવીએ તો માનતા માં ચામુંડા પૂરી કરી આલે છે, ઘર બર બનાવી આપે છે. તો આપણે એકાદો બે પથ્થર મૂકીએ છીએ. આવો આવો ને, આગળ આવો ને વડીલ. આપણે માતાજીના નામનું ચલો ઘર બનાવીએ છીએ આપણે. હવે માતાજીના નામથી આ બીજો માળ, પછી આ ત્રીજો માળ. મારી ચામુંડ ઘર ના પડવા દેતી માળી. એ મારી માં ચામુંડ ઘર બનાવી આપજે.
ઈ અલે આ મારો ફોટો પાડો.
વિનીત મારા ભાઈ ફોટોગ્રાફી
અરે મારા વગડાનો વિફરેલો વાઘ
ગાયો પડ્યો પડ્યો ભાઈ, બરોબર પડ્યો.
પડ્યો પડ્યો, અહીંયા બતાવો, અહીંયા કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
Complete zero zero.
મારો ઘર બનાવી દીધું છે
એ લાલા મારો
આપણા ફોટોગ્રાફર
ફોટોગ્રાફર ભાઈ છે.
અલે તારો રૂમાલ નહીં.
વાઘ વળે આવો પાછા.
વાઘ પાછા વળ્યા છે. આમ જુઓ ખાલી અહીંયા લોકેશન જુઓ ખાલી. વાઘો બધા પાછા વળ્યા છે. વાઘ વાઘ બધા થાકી ગયા હતા બધા પા.
ભાગો.
નીચે જોઈને બીક લાગે છે.
હા, શું બીક લાગે યાર, ફટાફટ ઉતર ને હેડો.
એ પિંડા, એ પિંડા,
પહેલા કોણ ઉતરો?
આ બધું ચડ્યા હતા ને.
ફેરવ ને ભાઈ. હા, અમારા વિફરેલા વાઘનું હગું કરાવ દે મારી માં.
હા
હા, મારી માં બોડિયું છે, આ બોડિયાનું બહાર લાવી દેજે માં. આ રંભાનું કરાવી દેજે મારી માં.
આ બે આનું તો બતાય યાર, રવિવારે સરપ્રાઈઝ પેકેજ.
આ આ આ રવિવારે રવિવારે થઈ જશે તો આવતી પૂનમે બે જણા ભેગા આવશે.
ટાંગોદર નો જમાઈ બનવાનો છે મારો.
ફાઇનલી ગાઈસ જઈને આવતા રહ્યા છે અમે લોકો. ફોટો વોટો બધું ક્લિક થઈ ગયું છે અમારું. બજાર બી ખુલી ગયું એકચ્યુઅલમાં. હવે અમે જઈએ છીએ બીજા લોકેશન ઉપર, બન્યા રહો. જી બોલ બુવાજી.
કામ કરો, જયલાને એમ કહી દો ચાવીની જોડે હોય તો ગાડી અહીંયા લેતો આવે.
હા બોલો ને બુવાજી.
ગાડી સુધી પહોંચવાની તાકાત નહીં ભાઈ, પગ થતરાય હવે, હેડાતું નહીં. કાં તો અહીંયા જ બેસી જઈશું.
ના ના ભાઈ, મારથી તો હેડાય છે. જો હવાર થઈ જઈ છે.
માતાનું નામ લો ને હેરતા જાઓ.
હા, જય માં ચામુંડા બોલતા જાઓ ના
જય ચામુંડા બોલતા જાવ ને હેડતા જાવ તાણે હવે.
બોલતા જાઓ. ચલો મળીએ આગળ.
ના, આ તો
ઓ બાય બાય. શું ફાઇન લાગે છે. જય માં ચામુંડા. ચકલીઓ.
મારા ફોટા ગણીને મારા ફોનમાં એકલા
ઓહો ઓહો, આ બધું અમદાવાદમાં ના મળે જોવા નહીં ભાઈ.
બરોબર છે. અમદાવાદ છે.
હા ભાઈ, ગેસ બેસ પુરાવા બેસી ગયા છે ભાઈ. ગુજરાત ગેસ ચોટીલાની બાજુમાં જ છે એક્ઝેક્ટ. આવો તો અહીંયા ગાડી આ પ્રમોશન નહીં કરતો પણ ગેસ પુરાઈ લેવા વિનંતી. અમારી ગાડીઓ બી એ ગાડીઓ જો લાઈન લાગેલી છે. અમે લોકો અહીંયા ગાડી મસ્તીના મૂડમાં ફોટો એડિટ થાય, સ્ટોરીઓ મુકાય. બૈરું આવી ગયું છે એટલે હવે તો આગળ હિંગળાજ માતાના મંદિરે જઈએ છીએ, મળીએ પછી ત્યાં.
હા,
નજર પડી મારી.
આવું કરાય.
હજુ ઝૂમ કરીએ. માં ચોટીલાનો માં ડુંગર છે અને અહીંયા ગુજરાત ગેસ છે. વાવ વાહ, અમદાવાદ રાજકોટમાં જ એ ભાઈ ચોટીલામાં જ છીએ અમે, ક્યાંય બહાર નહીં આવ્યા.
રેશમિયામાં રેશમિયા
રેશમિયામાં છીએ ચોટીલાના.
ફોટા પાડવા લે.
હા ભાઈ,
ફોટા પાડવા છે ઊભી રહો.
ના ના રેવા
ના ના જવા દો. નહીં પાડવા.
ના હી પાડવા તારે. વાહ ભાઈ વાહ, પહાડો કે બીચ में आ ગયે હમ. સિનેમેટિક.
તો ફૂલ હતું મારા ભાઈ, ગજબ લોકેશન હતું. તો બી અત્યાર બી કે જેવું તેવું થોડી હે. મારો ભાઈ ખાલી તું હજુ અંદર ખાલી મૂર્તિ જોઈશ ને તારા રૂવાટા હલી જશે. તું ખાલી મૂર્તિ જો અંદર, જોઈ નહીં એકાદું મૂર્તિ, એવી મૂર્તિ છે. ખાલી તું બે
હિંગળાજ માતાના મંદિરે આવ્યા છે અમે. ખાલી લોકેશન જુઓ, મૂર્તિ જુઓ. હર્ષેશ્વર મહાદેવ છે આ લોકેશન છે ભાઈ, બહુ જોરદાર. અહીંયાથી જુઓ ખાલી, વાવ. ખરેખર આ બાજુ ચોટીલા બાજુ આવો તો આ બાજુ આવજો. શું જુઓ તમે, ઓ ભાઈ એક નંબર. આ બાજુ આવો ચોટીલા તો એક વખત અહીંયા જરૂર આવજો ભાઈ.
કારા.
વાવ વાવ, મનસુખગીરી બાપુ જોઈ લો ખાલી અમને પાછળ આજુબાજુ પહાડ છે, માતાજીનું મંદિર, આ બાજુ સનરાઈઝ થયો અત્યારે. અને આ અમારું પબ્લિક જો પડતો પડતો રહી ગયો ભાઈ. એક નંબર વ્યૂ છે ભાઈ, મન ખુશ થઈ ગયું, શાંત થઈ ગયું માતાજીને જોઈને. ઓ ભાઈ, મંદિરના અંદરનો નજારો આ બાજુ એ મારી માં જય હરસિદ્ધિ માં મારી, જય મારી મા ઉમિયા, જય મારી મા અંબા. ના છે એ હનુમાન.
આ બંધ કરીને હું બાકી
વાહ, બધી રીતના દર્શન થઈ ગયા છે માતાજીના. હવે ઘર બાજુ જઈએ છીએ. રસ્તામાં ક્યાંક રસ્તામાં ઊભા રહીશું તો વ્લોગ આગળ રાખીશું.
લાઈન
બાકી વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
લા આવા દે. જય માતાજી,
જય માતા.
જય માતાજી મારા ભાઈ.
તો હાલત ટાઈટ થઈ ગઈ હવે ભાઈ, મહેરબાની કરીને કોઈ ચડવા બળવાનું લાવતા નહીં હવે પગથિયાનું. શાંતિથી બે હવા દેજો.
મસ્ત મંદિર. હેડો પાહા ચોટીલા ચડી જઈએ.
મંદિર ગમ્યું હોય, એટલે સુધી જોયું હોય ને તો ભાઈ લાઈક કરી દેજો.
પાછું ચોટીલા જવું છે ચડવા.
મળીએ નવા બ્લોગમાં.